જય માતાજી મિત્રો, જય વછરાજ. સ્વાગત છે એક નવા વ્લોગમાં. કેમ છે બધા મજામાં? અત્યારે કંઈક સાડા દસ થયા છે અને આપણે એકવાર જીરામાં આટો મારીએ. તો આ આપણું જીરું છે અને જીરાને એંસી દિવસની આસપાસ થયા છે. પાકો ટાઈમ તો મને યાદ નથી, કેમ કે ઘરે લખેલ છે અને હું ડાયરેક્ટ જીરા બાજુ આવી ગયો છું, એટલે એંસી દિવસની આસપાસ હું કહું છું. અને આને બીજી કાંઈ તકલીફ તો અત્યારે કાંઈ છે નહીં. પહેલે આપણે જરાક ઉતારો હતો એ જે ઓલી આગલી વાઢડીમાં હતો, આ બાજુ તો છે નહીં. અને અત્યારે પવન છે ને, આ બે દિવસથી આ જરાક પવન ખરાબ છે જીરા માટે, એટલે આપણે દવા છાંટવી પડે એમ છે. બાકી નકર ત્રણથી ચાર દિવસ પહેલાં આપણે રાઉન્ડ માર્યો હતો, એ સાદો રાઉન્ડ જ હતો, કોઈ જાતની તકલીફ તો આમાં દેખાતી છે નહીં. તો આપણે આજ પણ એવું દેખાતું છે નહીં, પણ મારી જવું છે રાઉન્ડ એક દવાનું, કેમ કે સાદો રાઉન્ડ એટલે એમ પિસ્તાલીસને ખાતર ને આન તેને બે ત્રણ વસ્તુ નાખી દેશું, એક કારિયાની પડીકી નાખી દેશું, એટલે પ્રોટેક્ટ થઈ જાય. ટૂંકમાં આ વાતાવરણ છે ને ખરાબ છે અત્યારે, એટલે આપણે આજ દવાનો રાઉન્ડ મારી જાય. એટલે જીરામાં ખાસ કરીને ટૂંકમાં પવન તકલીફ કરાવે, એટલે આપણે ખાલી સાદો રાઉન્ડ મારવાનો છે. તો આપણે એકવાર છે ને દવા કેટલી પડી છે શું છે જોઈ લઈ. કંઈ એવું દેખાતું તો નથી, પણ પવન છે ને હાવ અત્યારે આથમણા જેવું છે, એટલે ડુમેટ જેવું છે. છ સાત પંપ થશે તો આપણે દવા છાંટી જાય. અને સાદા રાઉન્ડ જ છે, કંઈ કોઈ જાતની તકલીફ છે નહીં. તો આપણે કારિયાની પડીકી અને એમ પિસ્તાલીસને સુમૂલનું ખાતર પડ્યું છે, એ ત્રણ વસ્તુનું દ્રાવણ કરી અને પછી આપણે દવા છાંટી જાય છે. કંઈ તકલીફ એવું દેખાતું નથી, પણ વાતાવરણ આમ ફરી ગયું છે, એટલે જીરા માટે ટૂંકમાં નુકસાન કરે, એના લીધે આપણે આજ દવા રાઉન્ડ મારી જાવો. સાદો રાઉન્ડ છે કંઈ. બ્લોગમાં બન્યા રહેજો. નવા મિત્રો હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરજો. અને આપણે લગભગ હમણાં ઘણા ટાઈમથી વ્લોગ આવ્યો નથી, તો આજ આપણે વાડીનો જ વ્લોગ છે. અને પછી આપણે જોશું આ ચણા ચોરી, ઓલી બાજુ પાછતરા ચણા, એ બધું આપણે એક વ્લોગમાં લેશું, મેળ આવશે તો. હવે જોઈએ તો એકવાર આપણે દવા છાંટી લઈ. વ્લોગમાં બન્યા રહેજો. કઈ કઈ દવા છાંટવાની છે એ આપણે જોઈએ જરાક. આ છે ને કોસા મિલ સુમુલનું છે, કોસા મિલ ડીએફ ખાતર છે, ટૂંકમાં આપણે દેશી ભાષામાં ખાતર કહેવાય. તો આ છે ને કિલ્લાનું પેકિંગ આવે છે અને આપણે આમાં આપણે લગભગ છે ને સાતસો ગ્રામ વાપરી નાખ્યું છે, ત્રણસો સાડા ત્રણસો ગ્રામ અંદાજે છે. તો એ આપણે નાખી દઈશું છ પંપમાં. અને એક કારિયાની પડીકી લઈ આવ્યા છે એ પણ જોઈ, અને એમ પિસ્તાલીસ પાવડર ઓલું આવે છે, એ ત્રણ વસ્તુ આપણે રાઉન્ડ મારવાનું છે. તો આ છે કારિયાની પડીકી, ટૂંકમાં છ સાત પંપ થાય અને એમ પિસ્તાલીસ પાવડર ત્રણેયનું દ્રાવણ ભેગું કરી અને સાત પંપની બનાવીએ, એટલે સવા સવા ડબલું આપણે નાખશું. એટલે છ પંપમાં લગભગ છે ને છ પંપમાં આપણે દવા છટાઈ જશે. અને બગાડ છે ને કોઈ ચીજનો આપણે છે નહીં અને વાંધો જ નથી કાંઈ. અને થોડોક આપણે ઉતારો હતો, એના સિવાય જીરામાં અમારે કાંઈ વાંધો છે નહીં. ત્રણ સવા ત્રણ વીઘાનું છે અને જ્યારથી વાવ્યો એ વ્લોગ છે ને આપણે લગભગ એક બે વાર દવા છાંટી હતી એ વ્લોગ છે. તો હમણાં ત્રણ દિવસ પહેલાં તો રાઉન્ડ આપણે દવાનો માર્યો હતો અને આજ પાછો મારવાનું કારણ એ છે, પવન છે ને આથમણો થઈ ગયો છે. પહેલાં તો આ ખૂણોનો હતો, હવે જરાક આમ ફરીને આથમણો થઈ ગયો છે. એટલે આ પવન છે ને જીરા માટે બહુ ખરાબ, એટલે આપણે પહેલે જ ટૂંકમાં પ્રોટેક્ટ મારી દઈએ દવા, એટલે વાંધો ના આવે. તો વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે સ્ટાર્ટ કરીએ. તો આપણે આ બધું સાજ ભેગું કરી લીધું છે. પાણી આપણે માંથી ઘરે ટૂંકમાં જવું નહીં, એટલે આપણે અહીંયા ભરી લીધું છે. અહીંયા મોટર ચાલુ કરીને દરેડાથી અહીંયા ટૂંકમાં ભરી લીધું હતું. હજી ઓલી ટાંકી ભરી છે, છ સાત પંપ થશે તો આપણે કરી દઈએ ચાલુ. અને આમાં દ્રાવણ છે, મેં અમે કીધું એવી રીતે. હવે આપણે ભરી નાખીએ. આ ડોલું ભરેલ છે આપણે.
તો આપણે પંપ ભરાઈ ગયો છે અને દવા ચાલુ કરી દઈ. લગભગ છ કા સાત પંપ થશે, કેમ કે આ વાઢડીમાં જરાક સપાર થઈ ગયો હતો, ટૂંકમાં પાંખો છે. ઓલી વાઢડીમાં એક પંપ વધારે જશે અને આમાં એક ઓછો જશે, એટલે છ પંપમાં કદાચ નીકળી જશે, વધીને સાડા છ થાય. તો ધીમે ધીમે આપણે દવા છાંટી નાખીએ. તો વ્લોગમાં બન્યા રહેજો. ત્રણ પંપ છટાઈ ગયા છે અને હવે ત્રણ થશે કદાચ. અને તડકો બહુ તપી ગયો છે, કેમ કે ઉનાળો જ આવી ગયો છે. હવે શિયાળા જેવું કંઈ લાગતું જ નથી, સવાર સાંજે એવું લાગે, થોડી થોડી ટાઢ પડે છે. તો આપણે ત્રણ પંપ છટાઈ ગયા છે, આપણે છાંટી લઈને પછી બપોરા કરીએ અને પછી બપોર પછી આપણે ચણા જોશું અને પાછેતરા ચણા જોશું અને ચોરી જોશું. છું વ્લોગમાં બન્યા રહેજો. તો હું એકવાર છાંટી નાખું દવા. આપણે છે ને આ બધું ખાલી ડોલચાને બધું ઉપાડી લીધું છે. આ ટાંકી ખાલી થઈ ગઈ છે આપણે. અને આવા કંઈક આપણા ચણા છે તો એકવાર છે ને આપણે નાહી લઈએ, કેમ કે આ દવા બધી ભરી છે, મજા ના આવે. અને પછી આપણે વ્લોગ કન્ટિન્યુ કરશું. તો વ્લોગ કેવો લાગ્યો એ તમે કોમેન્ટ પણ કરજો. અને છેલ્લી દવા હતી આપણે જીરામાં, તો એ છટાઈ ગઈ છે આપણે, અને જીરું વાંધો નહીં આવે. હવે કેટલું થાય એ તો જોવાનું રહ્યું. એટલે આવું કંઈક છે. તો આપણે અને ચણામાં ચણામાં તો દવાના આપણે બે રાઉન્ડ કંઈક માર્યા છે, અને પાણી છેલ્લું કાલે આપી દીધું છે ચણામાં બધેમાં. અને પાછતરા ચણા હવે રહ્યા છે, આપણે ચોરીને પાણી મુકાઈ ગયું છે. તો હવે આપણે કન્ટિન્યુ વ્લોગમાં ટૂંકમાં ચેનલમાં વ્લોગ આપણે અપલોડ કરતા રહીશું. તો એકવાર નાહી લઉં, પછી આપણે ખાઈ લઉં, અને પછી થોડીક વાર આરામ કરી લઉં, પછી આપણે આટો મારીએ અને પછી જાઉં ગામમાં. જય માતાજી ત્યાં સુધી.